બાણું જણા ના કેસ પાછા ખેંચાવી લે તો બ્રિજરાજ સોલંકી જીવનમાં માં ક્યારેય જસદણ વિચ્યા ની અંદર પગ નહીં મૂકે મિત્રો અમારા ભૂતકાળની વાત કર્યું ત્યારે બાવળિયા સાહેબ ને કહેવા માંગે કે તમારો સમય તમારી તારીખ અને તમારી જગ્યા મને કેજો હું તમારી સાથે ડિબેટ કરવા માટે આવીશ તમે લોકોને અમારો ઇતિહાસ ને અમારો ભૂતકાળ કેજો હું તમારો ઇતિહાસ લોકો વચ્ચે મૂકીશ અને લોકો નક્કી કરશે કોણ સાચું એને ખોટું મિત્રો પરંતુ જવાબ દેવાની વાત હોય ત્યારે મેં ત્યારે પણ ચેલેન્જ આપી હતી અને આજે પણ હું ચેલેન્જ આપું છું કે જો કુંવરજીભાઈ બાવળિયા સાહેબ આ વિસ્તારના ધારાસભ્યના વિસ્તારના કેબિનેટ મંત્રી એવું કહી રહ્યા છે લોકોને કે બ્રિજરાજભાઈ જસદર અને વિક્ષાની અંદર રાજકારણ કરવા માટે આવી રહ્યા છે ચૂંટણી લડવા માટે આવી રહ્યા છે ત્યારે આ મંચ ઉપરથી હું તમને ચેલેન્જ આપવા માંગુ છું કે જો કુંવરજીભાઈ બાવળિયા સાહેબ દસ દિવસની અંદર આ બાણું જણાના કેસ પાછા ખેંચાવી લે તો બ્રિજરાજ સોલંકી જીવનમાં ક્યારેય જસદર ની અંદર પગ નહીં મૂકે મિત્રો હું રાજકારણ કરવા માટે આવું છું ચૂંટણીઓ લડવા માટે આવું છું મીડિયા મીડિયાના માધ્યમ થી તમને ચેલેન્જ આપું છું કે દસ દિવસ ની અંદર જો કુંવરજીભાઈ બાવળિયા સાહેબ આ જસદણ વિચેના અઢારે વર્ણ ના દરેક સમાજ જ્ઞાતિ અને ધર્મ ના લોકો નિર્દોષ આ બાણું નિર્દોષ લોકો ના યુવાનો પાટીદાર સમાજ ના પણ યુવાનો છે માલધારી સમાજ ના પણ યુવાનો છે કોળી સમાજ ના પણ યુવાનો છે જો આ ઉપર ત્રણસો સાત ના ખોટા કેસ કરવામાં આવ્યા છે એ દસ દિવસ ની અંદર કુંવરજીભાઈ બાવળિયા કેસ પાછા ખેંચાવીએ તો બ્રિજરાજ સોલંકી જીવનમાં ક્યારેય જસદળ ભીચા ની અંદર પગ નહીં મૂકે એ આજે હું તમને ખાતરી આપું છું મિત્રો અને વાત રહી તમે મારી પેઢી ઉપર ગયા મારા પરિવાર ઉપર ગયા મારા બાપ ઉપર પણ ગયા કોઈ વાંધો ને સહન કરી લઈશ તમે મારા ઇતિહાસ ની વાત કરી અમારા ભૂતકાળ ની વાત કરી ત્યારે બાવળિયા સાહેબ ને કહેવા માંગીશ તમારો સમય તમારી તારીખ અને તમારી જગ્યા મને કેજો હું તમારી સાથે આવીશ તમે ભૂતકાળ હું તમારો ઇતિહાસ લોકો વચ્ચે મૂકીશ અને લોકો નક્કી કરશે કોણ સાચું અને ખોટું મિત્રો અને કુંવરજીભાઈ બાવળિયા સાહેબ ને કહેવા માંગુ છું કે તમે મારા વડીલ હતા વડીલ છો અને વડીલ જ રહેશો તમે ભલે મને ગાળો આપી ભલે મને મારા વિશે ઘસાતું બોલ્યા મને અપશબ્દ કીધા હું તો એક ત્રીસ વર્ષ નો યુવાન છું તમે જેટલા વર્ષ ધારાસભ્ય રહ્યા એટલા વર્ષ નો હું એક યુવાન છું તમારા દીકરા કરતા પણ નાની ઉંમર નો

वृंदे इनकलाब इनकलाब